કેમ છો?
ઓ નમસ્કાર.
નમસ્કાર નમસ્કાર. મારા યુટ્યુબ બ્લોગ ચેનલમાં આપ સૌનું હું ખૂબ સ્વાગત કરું છું અને સૌને મારા વિડીયોમાં સ્વાગત છે. અને આપણા જે કોઈ પેશન્ટ, આપણા ભાઈ બહેનો મિત્રોને હું સૌને હાર્દિક સ્વાગત કરું છું.
બરાબર. બરાબર.
અને આપણે થોડી તમે જે આવ્યા છે ને આપણે આપણા પેશન્ટોને, આપણા ભાઈ મિત્રો બહેનોને થોડી આપણે માહિતી આપણે વિડીયો દ્વારા, બરાબર, કે આપણે આયુર્વેદથી જે સારવાર કરીએ છીએ એનામાં શું રાહત મળે છે અને એનાથી આપણે શું લાભ થાય છે અને આપણે કેટલા સુખી પણ થઈએ છીએ.
બરાબર. બરાબર. બરાબર.
તો આપણા માટે ખૂબ કિંમતી સમય પણ બચે છે અને સહેલાઈથી આપણે મહેનત મજૂરી કરી શકીએ છીએ, બરાબર કે નહીં?
હમ. બરાબર બરાબર.
તો આપણું શું નામ?
મારો અરવિંદભાઈ. હા હા હા, એકદમ મજામાં છે.
અરવિંદભાઈ, કેમ છો? સારું છે? હા, તો
હું હું સુનિલભાઈ રંભાસથી આવું છું, વઘઈ ડાંગ.
હા હા હા, વઘઈ ડાંગ.
હા, વઘઈ ડાંગથી.
હા
તમારો મારો ચેનલ છે એક, પણ ચેનલ પ્રત્યે મેં તમને જોયું ને ખરેખર પહેલાં તો અમે આમ જોઈએ પહેલાં તો અમે આમ જોઈએ તો મેં કહું ચાલ આજે પરીક્ષા જ કરી લઈએ એ લોકોની, પણ ખરેખર મારે એસિડિટીની બહુ જન્મજાતથી જ કહેવું તો એ એ સારું હતું, જન્મ પ્રશ્ન હતો મારો, બરાબર, જન્મજાતથી.
હા હા હા, પ્રશ્ન હતો. હા,
પણ એક વખત અહીંયા આવ્યો, પચાસ ટકાથી સિત્તેર ટકાનો મને ફરક છે અહીંયા એક જ વખતમાં.
એક જ વખતમાં ને કેટલું?
દવા લઈ દવા લઈ ગયેલો મેં, પણ એમાં એમાં મારે સુનિલભાઈ એવું કહેવું છે, તમે જો જે કાઢો આપો છો એમાં બધાને પીવડાવો છો, બીમારી બધાની અલગ અલગ, બરાબર.
હા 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 હા
મેન મીડિયાવાળા મારા મસ્ત પ્રશ્ન છે, તમારે જાણવા જેવો છે કે બધાને ઉકાળો આપે છે એ દરેકની અલગ અલગ બીમારી માટે આપે છે.
હા,
કોઈને ભૂખ લાગે, કોઈને ભૂખ ન લાગે.
બરોબર,
મારો પ્રોબ્લેમ એ હતો કે મારે ભૂખ વધારે લાગતી હતી, બરાબર. એને એને માટે મેં ખાઈ ખાઈને એકદમ એસિડિટી કે પેટ ફુલાવો મારો થઈ ગયેલો હતો.
થઈ ગયેલો હતો.
પણ એમાં દવા એવી મળી કે કે દવા છે કે દુવા છે એ જ અમને ખબર નથી. ખરેખર દવા છે કે દુવા છે એ જ અમને ખબર નથી. કારણ કે મારે ખરું ને સવારે દરરોજ જમવાનો હતો ને પછી મેં ડ્રાઇવિંગ કરાવું છું, જમીને પછી ડ્રાઇવિંગ કરતો હતો. પણ હવે એવું છે, આ દવાનો દવાની ટ્રીટમેન્ટ એવી છે કે મને ભૂખ જ નથી લાગતી, એટલે મારું શરીર એકદમ તંદુરસ્ત છે. એટલે મેન વસ્તુ એ મારે જાણવું છે કે આ દવા છે કે માતાજીની દુવા છે એ મને ખબર નથી પડતી. હવે આગળનો પ્રશ્ન સુનિલભાઈ કે છે.
સાચી વાત. હા હા, તો અરવિંદભાઈ, મારે એમાં એવું છે, તમે ખૂબ સારો પ્રશ્ન કર્યો કે દરેકનો રોગ અલગ અલગ હોય, દરેકના પ્રશ્નો અલગ અલગ હોય અને પોતપોતાના શરીરના સિચ્યુએશન આધારે એનો રોગ પ્રતિકારકતા એની અસર થતી હોય શરીર પર, બરાબર.
બરાબર. નહીં, ખરેખર છે. બરાબર. અલગ અલગ, બરાબર બરાબર. ખરી વાત. બરાબર.
કોઈકનું લોહી ઓછું હોય, કોઈકનું વધારે હોય, કોઈમાં શરીરમાં ગરમી વધારે હોય, કોઈનું ઓછું હોય, બરાબર.
વધારે. બરાબર. બરાબર બરાબર.
તો એમાં મારે એક પ્રશ્ન એ છે કે જે ખરેખર જે આ કાઢો બનાવવામાં આવે છે એ કાઢાની અંદર ઓછામાં ઓછી પાંત્રીસથી ચાલીસ જાતની હું જડીબુટ્ટી સમાવેશ કરું છું.
હા. બરાબર. ખરી વાત, ખરી વાત.
એટલે એનો આજે પરિચય તમને સમજાવી દઉં, બરાબર કે નહીં?
નહીં નહીં, બરાબર બરાબર બરાબર.
હા, એટલે કોઈકને એવું પ્રશ્ન થાય કે ભાઈ એક જ કાઢાથી આટલી બધી પ્રજા તો કઈ રીતે સારી થાય?
હા, ખરી વાત છે.
પણ તમે રૂબરૂ દરરોજ આવો છો ને, એ ભાઈ બહેનો બધા જોઈ શકો છો કે ખરેખર ખરેખર એક જ કાઢાથી,
હા, બરાબર છે. લાઈવ છે, અમારા લાઈવ છે, બરાબર. એક જ એ જ એ જાણવું છે જ એક જ કાળાથી બધા ઠીક થઈ જાય છે.
હા, એક જ કાઢાથી, તે પણ આજે સતત પંદર વર્ષ થવાના, એક જ કાઢાથી લોકો સારા થાય છે, બરોબર?
બરાબર. હા, બરાબર.
આપણે રૂબરૂમાં આજ કરીને હમણાં જ આપણે પેલું બતાવ્યું આજે એ પરિસ્થિતિમાં.
હા, અને ને ખરેખર મિત્રો આ લાઈવ છોકરી છે.
હા હા, આ બાજુ બતાવજો.
આ બાજુ બેન જરાક બતાવજો.
ખરેખર મારી પાસે ફક્ત આજે આ છોકરો છોકરીને મેં હમણાં જ એ લોકોનો વિડીયો બનાવ્યો, તે દિવસે તો નહીં બનાવેલો. કોઈકને એવું થાય કે સુનિલભાઈ તો આગળથી વિડીયો બનાવતા છે, સારું તો થયું નથી, તો મેં વિડીયો નહીં બનાવ્યો. મારે કેમ કે મારે વિડીયો જ બનાવવાનો શોખ થોડો છે. મારો શોખ એટલો છે કે આ વિડીયો જોઈને તમે બધા જે આવ્યા લોકોને ખબર પડે એટલા માટે હું તો વિડીયો બનાવું છું.
લોકો સુધી લોકો, બરાબર બરાબર છે, બરાબર. હમ
મારે એમાં કોઈ કમાણી નથી કે હું કંઈ એના માટે નથી બનાવતો, પણ આજે તે જ લાભ તમને બધાને મળ્યો, મળ્યો કે નહીં?
મળ્યો, બરાબર
આ બધાને આજે મળે છે ને આજે આ દીકરી સહી સલામત તમારી જોડે નજરો નજર બેઠી છે, તમે જોઈ શકો છો આ પૂરીને. ને આજે ખુદ બોલે પણ છે.
બરાબર.
આ બોલતા બી નહીં હતા, હસતા બી નહીં હતા આ પૂરી, ને આજે એક જ વખતની અંદર પૂરી બોલે છે અને તમે વિડીયોમાં પણ જોઈ શકો છો.
ખરેખર મિત્રો અમારો પ્રૂફ છે, અમે સાબિતી છીએ કે ખરેખર આ છોકરીને અમે નજર સમક્ષ જોયા છે, લાઈવ દર્શન થયા છે.
હા,
અને કારણ કે મિત્રો એને ઉચકીને લાવેલા.
સાચી વાત.
આમ તો મીડિયા પ્રત્યે સોશિયલ મીડિયામાં કોઈ આમ હો કહેતા હતા કે થાય નહીં થાય, પણ આજે અમે ખરેખર લાઈવ આ દર્શન કર્યું છે. છોકરીને ત્યાંથી ઉચકીને લાવ્યા ત્યાંથી હવે છોકરીનું સ્માઇલ જો, એને ચાલ ચાલતામાં વિડીયોમાં તમે નિહાળી શકો છો મિત્રો.
વિડીયોમાં તમે બતાવી શકો છો સાક્ષાત એ પૂરી બોલે પણ છે અને હસી પણ બતાવે છે.
ખરેખર
અને ડૉક્ટરે તો ના જ પાડી દીધેલી કે એને આયુર્વેદની દવા નહીં કરતા બેન, એવું જ કહેલું ને, ના પાડેલી કે આયુર્વેદની દવા નહીં કરતા, પણ એ જ આયુર્વેદની દવાથી આ પૂરીને સારી કરીને બતાવી દીધી અને બીજી વાર આવશે ત્યારે ચાલતી આવશે.
ખરેખર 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 મિત્રો, બરાબર. ખરેખર ખરેખર સાચી વાત,
એટલે આયુર્વેદને કોઈ દિવસ કમજોર નહીં સમજતા, એની અંદર આઈડિયા હોવી જોઈએ ને આયુર્વેદની અંદર એવા ટેલેન્ટની જરૂર છે કે કઈ કઈ જડીબુટ્ટી એની સાથે સમાવેશ કરવામાં આવે. એને પાંચ આંગળી તમે ભેગી કરો ને તો એ તાકાત બની જાય.
ખરી વાત. હમ ખરી વાત.
એક મુઠ્ઠી બને તો તાકાત, પણ એક એક આંગળી છૂટી પાડશો તો નહીં મજા આવશે. તો જડીબુટ્ટીને ભેગી કરવાની જરૂર છે અને પછી એની તાકાત અજમાઈશ કરવાની જરૂર છે.
બરાબર
કોણ કે એની તાકાત આવે?
બરાબર
બધી તાકાત આવે. તો મિત્રો મારે એ આ વિડીયોની અંદર એટલા માટે છે કે હું તો ઘણા સમયથી આયુર્વેદ તો કરતો હતો, પણ આ તો હમણાં મેં બધું બનાવ્યું એટલે, પણ એમ તો હું બાળપણથી અમે આયુર્વેદની અંદર પડેલા જ છે પહેલાંથી ને આ કાર્ય કરતા હતા દાદા દાદી લોકો હાથે, ને મને પૂરો અનુભવ હતો.
બરાબર. હમ
અને મેં આયુર્વેદની બહુ મોટી ચોપડી છે મારી પાસે, એ ચોપડીમાંથી મેં અધ્યયન કર્યું.
બરાબર.
એટલે રાત રાત બે બે વાગ્યા સુધી હું જાગતો રહેમ, મારા આખી રાતો નીકળી જાય કોઈ વાર તો આ બધી જડીબુટ્ટી વાંચવાનું, આ જડીબુટ્ટી કેટલી ગરમ છે, એની તાસીર કેટલી ઠંડી છે, કેટલી ગરમ છે, કયા રોગમાં કઈ જડીબુટ્ટી, એ બધું મેં અનુભવ કર્યો અને પછી આ દવા બનાવવાનું મેં ચાલુ કર્યું. ને જ્યારે કોરોનાની અંદર તો હજારો લોકોને મેં સારા કર્યા, પણ આ બધું દબાવી દેવામાં આવ્યું, કેમ કે કોઈને ખબર જ નહીં હતી.
ખરી વાત.
ને બધા બીએ બહુ. ને ત્યારે સરકારે બી કંઈક ઊંધું જ કર્યું હતું, બધા પકડી લઈ જાય ને આમ નહીં જવાના, તે એટલે લોકો ગભરાઈ ગયા મતલબમાં, એટલે કોઈ બહાર નહીં પડ્યા.
નહીં નહીં, બરાબર. હમ.
પણ લોકોને અહીંયા અડધી અડધી રાતે મેં દવા પાવી અને મેં કોઈ દિવસ માસ્ક નહોતો પહેર્યો અને મેં કોઈ કોઈ દિવસ પહેર્યો જ નથી ને ખુલ્લેઆમ જ સેવા કરીને આજે લોકો કોઈ પણ અહીંયા પેશન્ટ મર્યું નથી. પણ આપણે આયુર્વેદને ખરેખર જે લોકો અમુક માનતા નથી, તો આપણા સમાજે તમે આયુર્વેદમાં જો માનશો તો આપણો પરિવાર ખરેખર સુખી થશે.
બરાબર છે.
પણ આપણે તમે બધાએ આજે જાગવાની આપણે જરૂર છે, આયુર્વેદ તરફ વળવાની જરૂર છે. કેમ કે દવાખાનામાં દવા ક્યાંથી આવે, કોણ લાવતું છે, કોણ સપ્લાય કરે, કંઈ આપણને ખબર જ નથી.
બરાબર બરાબર.
જડીબુટ્ટી તો આપણે નજર નજર ઉખડીએ છીએ, બધાને દેખતા જ લાવીએ છીએ, બરાબર કે નહીં?
ખરી વાત.
જંગલમાં જઈએ ને જડીબુટ્ટી ખોદી લાવીએ, એમાં શું સંતાડવાનું હોય, બરોબર ને?
બરાબર.
પેલો પાકેટની અંદર સંતાડીને આવે, પેકેટની અંદર, બરોબર ને અરવિંદભાઈ?
ખરી ખરી વાત, એકદમ
પણ આ જડીબુટ્ટી તો આપણે બધાને નજર નજર ખોદતા છે.
નજર સર, બરાબર.
આ બધી આવજો, આ જડીબુટ્ટી અહીંયા જ પડી રહેલી છે, વિચાર કરો, અહીંયા જ પડી છે બધાને દેખતા.
હમ. ખરેખર.
આ જ જડીબુટ્ટી હું એમાં નાખું છું. આ જો, આ જડીબુટ્ટી, આમાં શું સંતાડવાનું હોય, બરોબર કે
હા, બરાબર. ખરેખર મિત્રો, આજકાલના કોઈ આપણે આ જડીબુટ્ટી લાઈવ નથી બતાવતા અને કોઈ કહેતા હો નથી. આજે આ ભક્ત એવો છે કે સામે બધાને દર્શન કરાવી દે અને સામેથી કહી દે કે આ જડીબુટ્ટીનો ઉપયોગ થાય છે. આજે આજના આ ડિજિટલ જમાનામાં કોઈ કોઈ કશું કહેતા નથી કે આજ તાવ તાવની કઈ જડીબુટ્ટી છે એમ, બરાબર ને?
નહીં? કે કોઈ નહીં કે, બધા સંતાડે.
કોઈ નહીં કહે. ખરેખર મિત્રો, ખૂબ મસ્ત અહીં વાતાવરણ પણ, લોકેશન પણ બહુ બહુ મસ્ત છે. અને ખાસ કરી અમે તો એ જ કહીએ કે આગળ અને ખરેખર એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું, એ ભાઈનો અમે લોકેશન જોયેલો અને વ્લોગ જોયેલો કે તમે, હું પણ મિત્રો માતાજીનો ભક્ત છું, અરવિંદ મારું નામ છે, મેં પણ માતાજીનો ભક્ત છું. ને ખાસ કરી મને એક શબ્દ ભાઈનો એવો હતો કે અંધશ્રદ્ધામાં ન જાઓ. ખરેખર આજનો યોગ એવો જ છે, જેના જેના સાથે આ અંધશ્રદ્ધા છે એ અંધશ્રદ્ધા દવાખાને લોકોને જાય, બરાબર કે નહીં?
સાચું,
દવાખાને લોકોને જાય, લાખો રૂપિયાનો ખર્ચ કરે દવાખાના દવાખાનામાં, ને પછી આવીને અહીંયા જ કે બીજો કોઈ જગ્યાએ ભગત ભુવા પાસે જાય, બકરો લાગે, એનામાં કેટલો ખર્ચો થાય, બરાબર ને?
બહુ ખર્ચો
મિત્રો, ખરેખર આ એવો ધામ છે, આ ધામ ધામ જ એવો છે કે એકદમ બહુ વધારે પૈસાને લે, ખાલી દવાના સો રૂપિયા લે.
અહીંયા કોઈ
મિત્રો, ખરેખર લાઈવ તમને કહેતો છું, મીડિયા પ્રત્યે કહેશો તો વાંધો નહીં, પણ ખરેખર આ આસ્થાનું ધામ છે. બાવળિયા ને Devaliya, ડોલવણ તાલુકા છે, કુંભિયા ગામ છે.
સાચી વાત. Devaliyavan, Dolvan તાલુકો અને કુંભિયા ગામ.
ખરેખર બહુ મસ્ત ટ્રીટમેન્ટ છે. એ લોકોના સ્વભાવ એકો જણાને કોઈ ગરમ મગજથી કોઈ નહીં કે, એકદમ શાંતિથી બધાને એનો સ્વભાવ ગમે એવો ભાઈ છે. આગળ તમે કહો.
હવે અરવિંદભાઈ ખૂબ સારી વાત કરી.
હમ
આપણા અહીંયા ઘણા બધા ભક્તો બેઠા છે અને ઘણા બધા આવા તો દરરોજ આપણા ભક્તો આવે છે, પેશન્ટો આવે છે અને સારા થઈને જાય છે અને આપણે બધાને સારા માર્ગદર્શન આપીએ છીએ.
બરાબર
કેમ કે આ પવિત્ર ધામ છે અને આ ધામ મને બનાવતા બનાવતા તમે વિચાર કરો મિત્રો, બે હજાર સોળમાં મેં ફક્ત નિર્માણ કર્યું હતું અને બે હજાર દસથી આ મંદિરની અમે જંગલની અંદર સાફ સફાઈ ચાલુ કરી હતી અને મેં આગળ પણ એક વિડીયોમાં પરિચય આપ્યો જ છે અને વિડીયો મેં બનાવીને મૂક્યો પણ છે. બહુ ઘણી બધી તકલીફથી વેઠીને મને આ બધો અનુભવ પહેલાંથી જ હતો. દાદા મામા લોકો સાથે હું આવતો હતો નાના નાના, એટલે બહુ ને આ ધામ એટલું બધું જૂનું પુરાણ છે કે ખરેખર હકીકત કહેવા જઈએ તો અમારા ગામના જે વડીલ લોકો છે એ લોકો મરીને જતા પણ રહ્યા, પણ એ લોકોને પણ નથી ખબર કે આ કેટલો વર્ષ જૂનું હતું. અને આજે એ જ ધામને મેં ફક્ત નિર્માણ કર્યું છે અને એ ભાગ ધામનું જ્યારે આજે નિર્માણ થઈને આપણા ભાવિક ભક્તો આવ્યા છે તો બધા ભક્તોને પણ મેં હું જ વિનંતી કરીશ કે તમે ફક્ત દવા લઈને સારા થઈને ભૂલી નહીં જતા.
બરાબર.
આપણે આ ધામને નિર્માણ કરવા માટે તમે બધા સહાય મદદરૂપ થાજો, એકબીજાને શેર કરતા રહેજો, એકબીજાને સંદેશો આપતા રહેજો અને ધામને કંઈક સારું હજુ થાય ને આપણા ધામમાં ખૂબ સારા પ્રમાણમાં ભક્તો સુખી થાય અને કંઈક વ્યવસ્થા થાય, અહીંયા બેસવાની, નાવા ધોવાની, રહેવાની આવી સગવડ થાય એવી કૃપા અહીંયા વ્યવસ્થા થાય એવો આ મારા વિડીયો જોઈને મારા દેશના સર્વત્ર સનાતન ધર્મ પ્રેમીઓ, આપણે આ દેશના ગુજરાતના સર્વત્ર ભાઈ બહેનોને, દરેક ધર્મના પ્રેમીઓને હું રિક્વેસ્ટ પણ કરું છું, હાથ જોડીને નમસ્કાર પણ કરું છું કે તમે જેટલી થાય એટલી કરવું હોય તો મદદરૂપ કરજો. કોઈ બી રીતે તમે મદદરૂપ થાય અને આપણા સંતાન સહ પરિવાર અહીંયા આવીને સુખી થાય અને આ ધામનું જલ્દીથી જલ્દી કંઈક સારું નિર્માણ થાય એવી હું ખૂબ તમારી પાસે આશા રાખું છું. તો આ વિડીયોને ખૂબ શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ, જય માતાજી, જય શ્રી રામ.
જય માતાજી.